જેથી કરીને આ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલા મળે તો ચાલો મિત્રો સ્ટાર્ટ કરી પ્રથમ મિત્રો તમારે એલર્ટ મોશન એપ ઓપન કરવાની છે ઓપન કર્યા પછી આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં બે પ્રોજેક્ટની લિંક આપેલી છે તો બંને પ્રોજેક્ટને તમારે એલાઇટ મોશન એપમાં ઇન્પોર્ટ કરી લેવાની છે ઇન્પોર્ટ કર્યા પછી તમારે પહેલાં નંબરનો પ્રોજેક્ટ ઓપન કરવાનો છે ઓપન કરશું લે આવી રીતના કંઈક અંદર સોંગ આપેલો છે પછી તમારે જે ફોટો પર સ્ટેટસ એ ફોટો એડ કરવા માટે અહીંયા પ્લસના ઇન્ક પર ક્લિક કરી મીડિયામાં જવાનો છે અને ગમે તે ફોટો તમારે સિલેક્ટ કરવાનો રહેશે તો ગમે તે એક ફોટો અમે સિલેક્ટ કરી લઉં છું તો આ ફોટો મેં સિલેક્ટ કરું છું તો અહીંયા પ્લસના ઇન્ક પર ક્લિક કરી અહીંયા બાજુમાં ઓલા ત્રણ ટપકા પર ક્લિક કરીને આ ફૂલ સ્ક્રીન કરી લેવાનું છે પછી અહીંયા તમારે છેલ્લે આવી જવાનું છે છેલ્લે આવી જાય પછી અહીંયા ફોટો પર ક્લિક કરી આની ઉપર ક્લિક કરશો એટલે ફોટો આખા પ્રોજેક્ટમાં આવી જશે પછી તમારે બેગ આવી જવાનું છે બેગ આવી જાય પછી તમારે બીજા નંબરનો પ્રોજેક્ટ ઓપન કરવાનો છે ઓપન કર્યા પછી અહીંયા કોપી પર ક્લિક કરી સિલેક્ટ લિરિક્સ એની ઉપર ક્લિક કરી ફરી પાછું કોપી ઉપર ક્લિક કરી કોપી લેયર કરી લેવાનું છે પછી તમારે બેગ આવી જવાનું છે વેગ આવી ગયા પછી તમારે પહેલાં નંબરનો પ્રોજેક્ટ ઓપન કરવાનો છે ઓપન કર્યા પછી અહીંયા કોપી ઉપર ક્લિક કરી અહીંયા પેસ્ટ કરી દેવાનું છે પેસ્ટ કરશો એટલે તમારું જે સ્ટેટસ છે ભણીને કમ્પ્લીટ તૈયાર થઈ જશે તો ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલા બે લાયકનને દવાઈ પ્રેસ કરી દેજો